ક્યારેય વિચાર્યું છે કે દરરોજ રાત્રે જ્યારે આપણે આંખો બંધ કરીએ છીએ ત્યારે આપણા મગજની અંદર ખરેખર શું ચાલતું હોય છે? મોટાભાગના લોકોને લાગે છે કે એ તો ખાલી એક શટડાઉન સ્વિચ છે, બરાબર ને? પણ હકીકત એ નથી. ઊંઘ તો એક અવિશ્વસનીય રીતે એક્ટિવ અને જટિલ પ્રક્રિયા છે, જે આપણા સારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. તો ચાલો, આજે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ અને સમજીએ કે આપણા મગજમાં આ સ્લીપ સ્વિચ આખરે કામ કરે છે કેવી રીતે. તો સૌથી મોટો સવાલ એ જ છે કે એવી તે કઈ વસ્તુ છે જે આપણને જાગતી દુનિયામાંથી સપનાની દુનિયામાં ખેંચી જાય છે? ચાલો, આજે આપણે મગજની અંદર જઈને એ સ્લીપ સ્વિચને શોધી કાઢીએ. જો, આપણી ઊંઘને મુખ્યત્વે બે તાકાતો કંટ્રોલ કરે છે. આ બંને બળો ભેગા મળીને નક્કી કરે છે કે આપણને ઊંઘ ક્યારે આવશે અને કેટલી સારી આવશે. તો ચાલો, આ બંનેને જરા બારીકાઈથી સમજીએ. પહેલું છે સ્લીપ ડ્રાઈવર. આને આપણા શરીરની બેટરી સમજી લો. આપણે જેટલો લાંબો સમય જાગીએ એટલી આ બેટરી ઉતરતી જાય છે અને ઊંઘનું દબાણ વધતું જાય છે. અને બીજું છે સ્લીપ ટાઈમર, એટલે કે આપણી સર્કેડિયન રિધમ. આ આપણા શરીરની ચોવીસ કલાકની પોતાની ઘડિયાળ છે. આ ઘડિયાળ આપણને કહે છે કે હવે સુવાનો સમય થઈ ગયો છે, પછી ભલેને આપણી બેટરી ગમે તેટલી ચાર્જ કેમ ન હોય. સારું, તો હવે આપણને આ બે મોટા ખેલાડીઓ વિશે તો ખબર પડી ગઈ, પણ સવાલ એ છે કે મગજમાં આ બંને ભેગા ક્યાં થાય છે? ક્યાં છે એ અસલી સ્લીપ સ્વિચ? ચાલો જોઈએ. આ કંટ્રોલ સેન્ટર, ખબર છે, આપણા મગજમાં બહુ ઊંડે છુપાયેલું છે. આ ભાગનું નામ છે હાઇપોથેલેમસ અને એની પણ અંદર વીએલપીઓ નામનો એક નાનકડો વિસ્તાર છે. બસ, ન્યુરોન્સનો આ નાનકડો સમૂહ જ એ માસ્ટર સ્વિચ છે જેની આપણે વાત કરી રહ્યા છીએ. તો આ સ્વિચ કામ કઈ રીતે કરે છે? જુઓ, આખી પ્રોસેસ ચાર સ્ટેપમાં થાય છે. પહેલાં વીએલપીઓમાં ઊંઘ લાવવાવાળા ન્યુરોન્સ એક્ટિવ થાય છે. પછી એ ગાબા અને ગેલેનિન જેવા શાંત કરવાવાળા કેમિકલ્સ છોડે છે. આ કેમિકલ્સ મગજના એ ભાગોને શાંત પાડે છે જે આપણને જાગતા રાખે છે. અને બસ, ચોથા સ્ટેપમાં સ્વિચ ઊંઘ તરફ ફરી જાય છે. એટલે સમજાયું, આ કોઈ સિમ્પલ ઓફ બટન નથી, આ તો એક આખી એક્ટિવ પ્રોસેસ છે. અને સાયન્સ પણ આ જ વાત કહે છે. આનો સીધો મતલબ એ છે કે ઊંઘવાળી સિસ્ટમ અને જાગવાવાળી સિસ્ટમ, એ બંને વચ્ચે સતત એક જાતની ખેંચતાણ ચાલતી રહે છે. જ્યારે એક સિસ્ટમ ચાલુ હોય ત્યારે બીજીને દબાવી દે છે. આનાથી જ એકદમ ક્લીન ઓન ઓફ સ્વિચ બને છે. પણ આ સ્વિચને ટાઈમિંગની ખબર કેવી રીતે પડે છે? એને ક્યારે ફ્લિપ થવાનું છે એ કોણ કહે છે? અહીંયા એન્ટ્રી થાય છે મેલાટોનિનની. અને ના, એ કોઈ સ્લીપિંગ પિલ નથી હો. એને તો તમે આપણા શરીરના ઓર્કેસ્ટ્રાનો કંડક્ટર સમજી શકો છો, જે ઇશારો કરે છે કે ચાલો ભાઈ, હવે સુવાનો ટાઈમ થઈ ગયો. મેલાટોનિનને અંધકારનો હોર્મોન પણ કહેવાય છે અને એનું કારણ પણ બહુ સીધું સાદું છે.
જેવું અંધારું થાય, સૂરજ આથમે, એટલે આપણા મગજમાં રહેલી પિનિયલ ગ્રંથિ આ હોર્મોન બનાવવાનું શરૂ કરી દે છે. આ આપણા આખા શરીરને એક મેસેજ મોકલે છે કે ઓકે, હવે રાત પડી ગઈ છે, રિલેક્સ થવાનો ટાઈમ છે. આપણે જોઈ શકીએ છીએ કે આખા ચોવીસ કલાકમાં મેલાટોનિનનું લેવલ કેવી રીતે ઉપર નીચે થાય છે. સવારે જેવો પ્રકાશ આંખ પર પડે, એનું પ્રોડક્શન બંધ અને સાંજે જેવું અંધારું થાય એ પાછું ચાલુ. એકદમ સિમ્પલ. આ જ ચક્ર આપણને ઊંઘ માટે બરાબર તૈયાર કરે છે. હવે આ આખી વાતને સમજીને ઘણા લોકો ઊંઘમાં મદદ માટે મેલાટોનિનના સપ્લિમેન્ટ્સ લે છે. પણ અહીં એક મોટો સવાલ છે. શું એ લોકોને ખરેખર ખબર છે કે એ બોટલમાં શું છે? કારણ કે જે લેબલ પર લખ્યું હોય એના પર હંમેશા ભરોસો કરી શકાતો નથી. તૈયાર છો? એક સ્ટડીમાં ખબર પડી કે અમુક સપ્લિમેન્ટ્સમાં તો લેબલ પર લખેલા ડોઝ કરતાં ચારસો ને ઇઠ્યોતેર ટકા, હા, ચારસો ને ઇઠ્યોતેર ટકા વધારે મેલાટોનિન હતું. આ તો બહુ મોટો ફરક કહેવાય અને આની અસર પણ ધાર્યા કરતાં ઘણી જુદી હોઈ શકે છે. હવે આવું કેમ થાય છે? કારણ કે સપ્લિમેન્ટ્સનું રેગ્યુલેશન દવાઓ જેટલું કડક નથી હોતું. તો આનો ઉપાય શું? જો કોઈ મેલાટોનિન લે તો હંમેશા બોટલ પર યુએસપી વેરીફાઈડનું લેબલ ચેક કરવું. આ એક ભરોસાપાત્ર નિશાની છે કે અંદર જે છે એ લેબલ પર લખ્યા મુજબ જ છે. સારું, અત્યાર સુધી તો આપણે બધું બરાબર ચાલે ત્યારે શું થાય એની વાત કરી. પણ જ્યારે આ આખી સિસ્ટમ, આ નાજુક બેલેન્સ ગડબડ થઈ જાય ત્યારે શું? ત્યારે જ ઊંઘ સાથે જોડાયેલી તકલીફો શરૂ થાય છે, જે આજે લાખો લોકોને પરેશાન કરે છે. આપણે જે સિસ્ટમની વાત કરી એના આધારે જ આ બધી તકલીફોને સમજી શકાય છે. જેમ કે અનિદ્રા, એટલે કે સ્લીપ સ્વિચ ઓન જ નથી થતી. સર્કેડિયન રિધમ ડિસઓર્ડર્સમાં આપણી બોડી ક્લોક જ ખોટો ટાઈમ બતાવે છે. નાર્કોલેપ્સીમાં તો સ્વિચ જ અનસ્ટેબલ હોય છે, ગમે ત્યારે ઓન ઓફ થઈ જાય. અને સ્લીપ એપનિયા જેવી તકલીફોમાં તો કોઈ શારીરિક કારણ ઊંઘને ડિસ્ટર્બ કરે છે. આ બધું એ જ બતાવે છે કે આપણી ઊંઘની સિસ્ટમ કેટલી નાજુક અને કોમ્પ્લેક્સ છે. તો આટલી બધી વાતચીત પછી આપણે શું સમજ્યા? આનો મુખ્ય સાર શું છે? સૌથી મોટી વાત જે સમજવાની છે એ એ છે કે ઊંઘ કોઈ હેક નથી. આ આપણા શરીરની એક ખૂબ જ ઊંડી અને જટિલ બાયોલોજિકલ પ્રોસેસ છે. એને આપણે સમજવી પડે અને એને માન આપવું પડે. શોર્ટકટ શોધવા કરતાં આપણા શરીરની આ અદ્ભુત સિસ્ટમને સાથ આપતા શીખવું જોઈએ. તો હવે જ્યારે આપણે જાણીએ છીએ કે આ સ્વિચ કેવી રીતે કામ કરે છે, તો સવાલ એ છે કે એને સાચવવા માટે આપણે શું કરી શકીએ? આપણા રોજિંદા જીવનમાં એવો કયો એક નાનકડો ફેરફાર લાવી શકાય જે આપણા મગજની આ કુદરતી સિસ્ટમને મદદ કરે? વિચારવા જેવી વાત છે.